સુરતથી રાજસ્થાન ફરવા ગયેલા ઉદ્યોગપતિને હાઈવે પર લૂંટી લેવાયા હતા, જેઓનો રાજસ્થાન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સુરતના ઉદ્યોગપતિ રાજસ્થાન હાઈવે પર લૂંટાયા હતા. ઉદ્યોગપતિ અને ચેમ્બરના પૂર્વ પ્રમુખ આશિષ ગુજરાતી પર હુમલો કરી લૂંટ ચલાવાઈ હતી. આશિષ ગુજરાતી પરિવાર અને મિત્રો સાથે રાજસ્થાન ફરવા જતી વખતે ઉદયપુર હાઈવે મોડી રાતે લઘુશંકા માટે ઉતર્યા હતા. તે સમયે બાઇક સવારો રોકડા અને જ્વેલરી લૂંટ કરી હતી. તેમાં લૂંટારૂ 15,000 રોકડા અને સોનાની ચેન, વીંટી મળી 3 લાખથી વધુની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. હાલ આ મામલે ઉદ્યોગપતિ રાજસ્થાન ખાતે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
हम लोग surat से ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં 50 કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળ્યો. એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી. અને પછી તેઓ મારા ગાડી પાસમાં મારા જે ફેમિલી, મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો, એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો, નહીં તો મને મારી નાખશે એમ. પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી. એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી 15,000 રૂપિયા અને હીરાની વીંટી હતી લગભગ 3 લાખ રૂપિયાની અને વોલેટ હતું, એ બધી વસ્તુ લૂંટી લીધી. પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા. અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હદમાં બન્યો છે.